તો રાષ્ટ્રગીતની રચના કોણે કરી, આ સવાલ અમે રાજકોટમાં પણ પૂછ્યો હતો. રાજકોટથી પણ કેવા નિવેદન આપવામાં આવે પણ સાંભળીશું. દેશભરમાં રાષ્ટ્રગીત વંદે માતરમના દોઢસોમી વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાષ્ટ્રગીત વંદે માતરમને લઈ ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું, જ્યાં પદાધિકારીઓને અપૂરતું જ્ઞાન હોવાનું સામે આવ્યું હતું.
આજે આપણે રાષ્ટ્રગીતના એકસો પચાસ વર્ષ પૂરા થયા છે કે રાષ્ટ્રગાનના?
રાષ્ટ્રગાનના.
રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન કયું છે આપણું?
રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન આપણું લોકશાહી છે, એટલે આપણે રાષ્ટ્રગીતે જ ગાય છે અને રાષ્ટ્રગીતે ગાય છે. એટલે
કોણે કોણે ગાયું છે, ખ્યાલ છે?
ના, એ તે ખ્યાલ છે, પણ મારા મગજની અંદર જે ઓલું નથી.
આજે આપણે રાષ્ટ્રગીતના એકસો પચાસ વર્ષ પૂરા થયા છે કે રાષ્ટ્રગાનના?
રાષ્ટ્રગાનના.
રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન કયું છે આપણું?
રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન આપણું લોકશાહી છે, એટલે આપણે રાષ્ટ્રગીતે જ ગાય છે અને રાષ્ટ્રગીતે ગાય છે. એટલે
કોણે કોણે ગાયું છે, ખ્યાલ છે?
ના, એ તે ખ્યાલ છે, પણ મારા મગજની અંદર જે ઓલું નથી.